કચ્છમાં ત્રણ અદ્ભુત સ્મારક આવેલા છે. એક ક્રાંતિતીર્થ પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા સ્મારક છે, ભુજનું સ્મૃતિવન છે અને અંજારનું વીર બાલ સ્મારક છે. 2022માં સ્મૃતિવનનું ઉદ્ઘાટન થયા પછી છેલ્લા 3 વર્ષથી આ ત્રણેય સ્થાનો ઉપર ભવ્ય દીપોત્સવનું આયોજન થાય છે. અહીંયા માંડવી અને મસ્કાના નગરજનોના માધ્યમથી, એમના સહયોગથી ખૂબ સુંદર અહીંયા દીપોત્સવનું આયોજન થાય છે. આજુબાજુના અન્ય પણ ગામડાના લોકો આવે છે. બિદડા હાઈસ્કૂલના પણ આજે વિદ્યાર્થીઓ આવેલા છે. શ્યામજી કૃષ્ણ વર્મા સ્મારક ઉપર શ્યામજીને અવારનવાર એમના જન્મજયંતિ નિમિત્તે, એમના પુણ્યતિથિ નિમિત્તે તો યાદ કરીએ જ છે, પણ દીપોત્સવ એટલે દિવાળીના દિવસોમાં પણ આપણે એમના અત્યારે વંશજ એમના કોઈ નથી, આપણે જ એમના વંશજ છીએ, તો એમને યાદ કરવા માટે આપણે આ દીપોત્સવ કરીએ છીએ અને ખૂબ ભવ્ય દીપોત્સવનું આયોજન છેલ્લા 3 વર્ષથી, આ ચોથું વર્ષ છે, અહીંયા થઈ રહ્યું છે. સૌ માંડવીના નગરજનોનો હું આભાર વ્યક્ત કરું છું. આપ સૌ મીડિયાના મિત્રોનો પણ આભાર છે.
માંડવીના સપૂત ક્રાંતિગુરુ પંડિત શ્યામજી કૃષ્ણ વર્માનું ભવ્ય સ્મારક માંડવીમાં છે, ત્યારે દર વર્ષની જેમ આ સતત ચોથા વર્ષે પંડિત શ્યામજી કૃષ્ણ વર્માના સ્મારક ખાતે ભવ્ય દીપોત્સવ આદરણીય દિલીપ દાદા દેશમુખના માર્ગદર્શન હેઠળ એમની પ્રેરણાથી અહીં ઉજવવામાં આવે છે, જેમાં માંડવીની વિવિધ સંસ્થાઓ, કોલેજો, સ્કૂલના વિદ્યાર્થીઓ અને મિત્ર વર્તુળ જોડાય છે. આ દીપોત્સવમાં અમે અલગ અલગ થીમ ઉપર રંગોળી પણ દોરતા હોઈએ છીએ. જેમ સ્વદેશી અત્યારે મુહિમ જ્યારે ચાલી રહી છે કે સ્વદેશી વસ્તુનો આપણે વપરાશ વધારે કરીએ, તો હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીની રંગોળી દોરવામાં આવી હતી. ઓપરેશન સિંદૂરની પણ સરસ મજાની રંગોળીઓ હતી. એવી રીતના અનેક વિવિધ યોજનાઓ કે જે એ બધી જ રંગોળીનો અહીં દોરવામાં આવી હતી. સાથે ખૂબ મોટી સંખ્યામાં આજુબાજુના વિસ્તારના લોકો, ગ્રામજનો, માંડવીવાસીઓ આ દીપોત્સવમાં ઉત્સાહપૂર્વક જોડાઈ અને ભવ્ય અને દિવ્ય દીપોત્સવનું આયોજન કરાયું હતું. સાથે લાઇટ એન્ડ સાઉન્ડ શોનો પણ કાર્યક્રમ કરવામાં આવ્યો છે અહીંયા ક્રાંતિ તીર્થ મધ્યે. અને આ જ્યારે દીપોત્સવના નવો તહેવાર શરૂ થયા છે, ત્યારે આપ સૌ મીડિયાના માધ્યમથી હું સર્વે લોકોને દીપાવલીની, નવા વર્ષની ખૂબ હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. સાથે ભગવાનને પ્રાર્થના કરું છું કે આપને ખૂબ સારી તંદુરસ્તી, દીર્ઘ આયુષ્ય પ્રદાન કરે અને આપ ખૂબ જ પ્રગતિ કરો નવા વર્ષની, એવી સૌને શુભકામના સાથે આ દીપોત્સવની અમે ભવ્ય ઉજવણી કરી હતી. 11,000 દીવડાઓ હતા. દિલીપભાઈ દેશમુખ અને માંડવીના સિવિલ જજ શ્રી સ્વાતિ મેમ અને ડૉક્ટર કૌશિક શાહ, કેવલભાઈ ગઢવી અને અનેક લોકો અહીં ઉપસ્થિત, જીવરાજભાઈ ગઢવી, શિલ્પાબેન, ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા હતા, નામી અનામી અનેક લોકો.
આજે અગિયારસ એટલે કે ભગવાન કૃષ્ણનું જ્યારે અગિયારસ આપણે અને અમે ખાસ કરી અને મોટા દિવસો આજથી જ્યારે શરૂ થઈ રહ્યા છે ત્યારે અમારા મસ્કા ગામમાં આપ જોઈ રહ્યા છો કે સતત ત્રીજા વર્ષથી આ દીપોત્સવ અમે સૌ સાથે મળી અને મનાવી રહ્યા છીએ. આપણા દાદા દેશમુખ દાદાના પ્રેરણાથી આ ત્રીજું વર્ષ અને અમારા પૂર્વ સરપંચ કીર્તિભાઈ ગોર, જે અત્યારે હાલમાં તાલુકા ભાજપના ઉપપ્રમુખ છે, તો ખૂબ સારા પ્રયાસો અને ખૂબ સારી મહેનત કરી અને આ ખૂબ સુંદર આયોજન કર્યું છે. અને શ્યામજી કૃષ્ણ વર્મા જે આપણે સૌને ખબર છે ક્રાંતિકારી, અને જ્યારે પણ એલો દિવસો હોતા હોય છે, પૂર્ણતિથિ હોય કે પછી આ જે મસ્કા ગામમાં જે સ્મારક છે એનું કાંઈ પણ એવો તહેવાર હોય કે જે દેશ માટેનું હોય તો અહીંયા યોજાતો હોય છે. ત્યારે આજે પણ આ માંડવી તાલુકા તેમજ નગરજનો સૌ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા જોવા આવ્યા છે. એવી જ રીતે અમારા માનનીય આપણા વડાપ્રધાન મોદી સાહેબ જે અત્યારે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, તેમજ આપણે સૌને ખબર છે કે સિંદૂર, ઓપરેશન સિંદૂર, એમની પણ આ થીમ અહીંયા ખૂબ સારી કીર્તિભાઈના મહેનતથી ખૂબ સારું આ બધું આયોજન થઈ રહ્યું છે. અને આપ જોઈ શકો છો કે 11,000થી પણ વધુ દીવડાઓનું અહીંયા આયોજન થયું છે.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment, સાથે એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર 10% ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે, સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.